જૂનાગઢના બાંટવા પાજોદ રોડ પર બુધવાર રાત્રે ઇકો કારના ચાલકે બાઇકને ટક્કર મારતા ત્રણ યુવકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. તો પૂરપાટ ઝડપે દોડી રહેલી ઇકો કારે સામેથી આવી રહેલા બાઇકને ટક્કર મારી હતી, જેમાં બાઇક પર સવાર ભગવાન મોરી, હરદાસ ઓડેદરા અને પરેશ રામ નામના ત્રણ મિત્રોના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. તો ઇકો કારની ટક્કર એટલી જોરદાર હતી કે બે મિત્રો રસ્તા પર પડ્યા હતા, જ્યારે અન્ય એક મિત્ર બાઇક સાથે રસ્તાની સાઈડમાં ફંગોળાયો હતો. તો આ ઘટનાના 2 દિવસ બાદ અકસ્માત સમયનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે. તો બીજી તરફ આ અકસ્માત સર્જી ઘટના સ્થળેથી ફરાર થયેલા ઇકો કારના ચાલકને લાગી આવતા બહેનના ઘરે ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી લીધો હોવાનું સામે આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.